નમસ્કાર, Hindustan ki Dharohar અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના પીપલોદ ગામની. પીપલોદ ગામમાં ત્રણથી ચાર દિવસ અગાઉ ઘણા બધા પત્રકાર મિત્રોએ એક જે ગરીબ માણસ છે એ ગરીબ માણસનું નામ આવાસ યોજનામાંથી કપાઈ જતા સર્વે બાદ ત્યાંથી ટેકનિકલ ખામીના કારણે કે કોઈ પણ ઇસ્યુના કારણે તે લોકોએ કાઢી નાખ્યું અને કાઢી નાખ્યા બાદ તે વ્યક્તિઓ આજની તારીખમાં ઝૂંપડા જેવી પરિસ્થિતિમાં જીવે છે. તે બાબતને લઈ ને ત્યાંના સ્થાનિક પત્રકાર વિપુલભાઈએ એ વ્યક્તિના સમાચાર બનાવ્યા અને સમાચારનું તથ્ય અરીસાની સામે મૂક્યું. એટલે દસ માથાના રાવણ કરતાં વધુ પણ અહમ અને ઘમંડ ધરાવતા એક માથાના રાવણ જેવા પીપલોદ ગામના સરપંચને ચચરી આવી. જી હા, પીપલોદ ગામના જે સરપંચ વિપુલભાઈને ભોળ ભોળવાઈને બોલાવ્યા પંચાયતમાં. એ ભાઈને ફોન આવે છે, ફોન આવવાના કારણે તેઓ પંચાયતમાં જાય છે. એટલે એક માનસિક વિકૃતિ ધરાવતા સરપંચ જે કહેવામાં આવે છે કે જે ગામનું પ્રતિનિધિત્વ કરવા માટે તેને પોતાની પોતાનો હોદ્દો અને પોતાની મર્યાદાઓ ખબર હોય છે. જો તમે પોતાની પોતાનું પ્રતિનિધિત્વ કરવા માટે, પોતાના ગામનું પ્રતિનિધિત્વ કરવા માટેની ક્ષમતા નથી ધરાવતા તો તમારે વોટની ભીખ ન માંગવી જોઈએ અને ન નીકળવું જોઈએ. ગામે ગામ જે સરપંચો છે એ સરપંચો એક વખત સરપંચ પદ મેળવ્યા બાદ પોતાની જાતને ગામના દાદા સમજતા હોય છે. પરંતુ જો તમારાથી ખુરશીઓ ન સચવાતી હોય તો જો તમારા ગામનો તમારે વિકાસ ન કરવો હોય, તમારે ગામના તમારું તમારું પ્રતિનિધિત્વ ન કરવું હોય તો તમારે હોદ્દો છોડી દેવો જોઈએ. તમારા જેવા દસ માણસો લાઈનમાં ઊભા છે સરકાર પાસે. સરકાર ઉપરથી વિકાસના ઘણા કામો મોકલે છે, પરંતુ તમે કોઈ ફ્રીમાં કામ નથી કરતા, કોઈ સેવા નથી કરતા, તમે આખી નાખી ગ્રાન્ટો પચાઈ જાઓ છો. કોઈ નવાઈની વાત નથી કે તમે ગામનું પ્રતિનિધિત્વ કરવા ના નીકળો અને ગરીબ માણસોના વિકાસ માટે તમે કાર્યો કરો. જ્યારે અમારા જેવા માણસો તમારા પર કાગળો કરતા હોય છે, તમારા પર આરટીઆઈ નાખતા હોય છે, ત્યારે તમે દોડતા ફરો છો કે આ લોકોને સમજાવો, અમારા ભ્રષ્ટાચારના પૂરા ખુલ્લા પાડે. જો તમારે ભ્રષ્ટાચાર કરવા જ છે ને ભ્રષ્ટાચારની આડમાં પોતાની જાતને સાચા સાબિત કરવા હોય તો તમારે પોતાના ગામને સાચવતા શીખવવું પડે. પહેલા તો તમારા ગામનું નાગરિક આટલી કથળેલી હાલતમાં રહેતું હોય અને તમે પોતાની જાતને રાવણનો પાવર રાખીને ચાલતા હોય તો શું કામના તમે સરપંચ? તમને તમારા હોદ્દા અને પ્રતિનિધિત્વના અધિકારોનું ભાન નથી અને નીકળી પડ્યા છો લોકોને મારવા માટે. પત્રકારોને મારવાની શું સજા હોય છે એ સુપ્રીમ કોર્ટનો કાયદો વાંચો જરા, એટલે ખબર પડે.
અહીંયા સાચું બોલવાની જાણે તાલિબાની સજા આપવામાં આવી હોય તેવી રીતે આ વિપુલભાઈ નામના પત્રકારને ત્યાં બોલાવવામાં આવ્યા. તેમની તેમના શર્ટનો કોલર પકડીને તેમને ધોલ ધપાટ કરવામાં આવી, તેમને જાનથી મારી નાખવાની પણ વાત કરવામાં આવી તેવા એઓ તેમણે ફરિયાદમાં આક્ષેપ લગાવ્યા છે. તો શું તમે એટલા બધા દાદાગીરીવાળા છો, કેટલા બધા પહોંચેલા વ્યક્તિઓ છો કે તમને તમારું પોતાના પદની જ કંઈ પડેલી નથી, તમારી ખુરશીની જ કંઈ પડેલી નથી? તમે એક પત્રકાર પર હાથ ઉઠાવો છો એટલે તમારા કેટલી શરમજનક બાબત કહેવાય. તમે પોતે એક અભણ માણસ છો કે તમને પોતા તમારા પોતાના કાયદા અને અધિકારોનું ભાન નથી કે તમારે કોની સાથે શું વાત કરવી જોઈએ અને કેવી રીતે કાયદામાં રહેવું જોઈએ. વડીલ છો, શરમ કરો કે તમારા બાળક જેવા વ્યક્તિ ઉપર તમે હાથ ઉપાડી લો છો. પત્રકાર મિત્રો સાચી દિશાઓમાં કામ કરે તો પ્લેટફોર્મ નાનું હોય કે મોટું, આખીને આખી સરકારો ગબડાવી દેતા હોય છે. તમારા જ વિસ્તાર હાલમાં આજની તારીખમાં કોઈ પણ જગ્યાએ બધા જ કારોબારી સભ્યના કમિટીના જે કામો છે એ કામોમાંથી એમના નામ બાકાત કરી નાખવામાં આવ્યા છે, છતાં પણ તમને તેનું ભાન નથી થતું. તો હવે પત્રકારોએ મેદાનમાં આવવું જોઈએ કે આવી દાદાગીરી નહીં ચાલે. વિપુલભાઈને બોલાવીને મારી લીધા, ધોલ ધપાટ કરી લીધી. ત્યારબાદ તેઓ તેમના ગામમાં પીએસસી સેન્ટર છે ત્યાં જાય છે, ત્યાં મેડિકલ ટ્રીટમેન્ટ લે છે અને ટ્રીટમેન્ટના આધારે ફરિયાદ આપે છે. ફરિયાદના આધારે એકસો એકાવન કરીને કરીને છોડી મૂકવામાં આવે છે, તે પણ તેમણે વિડીયોમાં જણાવ્યું છે. ત્યારબાદ ફરી એમણે રિએક્શન લીધી, એટલે બત્રીસ કલાક બાદ એમની ફરિયાદ નોંધણી કરવામાં આવે છે. ડબલ એન્જિનની સરકારમાં તમે સાચું બોલશો એટલે તમારે તાલિબાની સજાની નો ભોગવટો કરવા તૈયાર રહેવું પડશે. ચાહે સુપ્રીમ કોર્ટ હોય કે હાઈકોર્ટ હોય, કાયદાઓ બહાર પાડી પાડીને ચૂપચાપ બેસી જાય છે, પરંતુ તેના પર ખરેખર અમલવારી થતી નથી. જો ખરેખર અમલવારી થાય તો આવી દાદાગીરી કરતાઓને પોતાના હોદ્દાઓનું ભાન આવી જાય કે રાતોરાત હોદ્દો છીનવાઈ જશે, એટલે એ લોકો એમની હદમાં રહે, એની શિખામણ રહે. પરંતુ આપણો કાયદો જ ક્યાંક પાંગળો હોય તો પછી પત્રકાર હોય કે ગમે તે હોય, અમિત જેઠવાની જેમ ખુલ્લેઆમ ધરોબી દેવામાં આવે છે, છતાં સરકાર પણ કોઈ એક્શન લઈ લેતી નથી. ને મજૂરી કરનારા વ્યક્તિઓને એમને એમનું ભાન હોવું જરૂરી છે, અને ભાન નહીં હોય તો પછી પત્રકાર મિત્રો એમને એમની જે ટણીવાળી વાત છે એનું ભાન કરવા મેદાને જરૂર આવશે. સાંભળીએ આ વિડીયોમાં કે વિપુલભાઈ સાથે આ જે બનાવ બન્યો એ બનાવ બન્યા બાદ તેમણે એફઆઈઆર કરાવી. પીપલોદ જે પોલીસ સ્ટેશન છે ત્યાં એમણે એફઆઈઆર કરાવીને એફઆઈઆર કર્યા બાદ તેમની સાથે સાથે તેના સ્થાનિક સંવાદદાતા છે તેમણે વાત કરી, તેમાં તેમણે શું જણાવ્યું છે.
તમારું નામ?
બારિયા વિપુલ કુમાર ગુલાબભાઈ.
અ, વિપુલભાઈ, જે બાબુભાઈ સરપંચ દ્વારા જે ઘટના બની છે પંચાયત પર, એ કઈ રીતના બની છે?
હા સાહેબ, એવી બની છે કે મારે એક સમાચાર ચલાવ્યા હતા પીપલોદ ગ્રામ પંચાયતના, પ્રધાનમંત્રી આવાસ યોજનાના મેં સમાચાર ચલાવ્યા હતા. એક ગરીબ માણસના, એમનું કંઈ લિસ્ટમાં નામ નહોતું આવ્યું એટલા માટે મેં સમાચાર ચલાવ્યા હતા. તો હું બેઠો હતો બજારમાં, તો સુરેશભાઈ દરજીનો મારા પર ફોન આવ્યો. એમનો ફોન આવ્યો કે વિપુલ તું ક્યાં છે? તો મેં કીધું સાહેબ હું અહીંયા પીપલોદ બેઠો છું. તો સરપંચ સાહેબ તને બોલાવે છે, તું ફટાફટ આવ. તો મને ખબર નહોતી કે સાહેબ કે એ મને કાવતર ઘડીને મને ત્યાં બોલાવે છે ગ્રામ પંચાયતમાં, એટલે મને ખબર નથી. એટલે હું ડાયરેક્ટ ધીમે ગાડી ચાલુ કરીને ત્યાં હું ગયો ગ્રામ પંચાયતમાં. ગ્રામ પંચાયતમાં ગયો એટલે હું ત્યાં જે ખુરશીમાં બેઠો તો મને એમ પૂછ્યું સરપંચ સાહેબે, એટલે કે તે જે સમાચાર ચલવ્યા તે કોને પૂછીને ચલવ્યા સમાચાર એમ. તો મને ખબર નથી. મને મેં કીધું મેં જે તલાટી સાહેબને, મેં આ તલાટી સાહેબ બેઠા છે એમને મેં પૂછ્યા છે એમ. તે કે તે મન પૂછ્યા તો સરપંચને પેલું પૂછવા જોઈએ કે નહીં એમ કે. મેં કીધું સાહેબ તમને મેં નથી પૂછ્યું. તો મને કે કેમ મારે તેના સમાચાર ચલવ્યા? એટલે મારું અહીં કોલર પકડીને મારે પાછળના દિવાલે અડાડી દીધો અને પછી મને અને મારકૂટ કરી. એટલા પછી મારકૂટ કરી મને ગળદા ગળદા પાટનો માર માર્યો અને ઝાપટો મારી દીધી. એટલે ફટ લઈને સુરેશ દરજી બેઠેલા હતા, એ ઊભા થતાની સાથે મને ખબર પડી કે અહીં તો કાવતરું ઘડી રાખેલું છે. એટલે ફટ એટલે તો હું ત્યાંથી નીકળી ગયો. ડાયરેક્ટ આવ્યો એટલે પોલીસ સ્ટેશન આવ્યો. પોલીસ સ્ટેશન આવ્યો એટલે પછી મેં કીધું મારે પીઓસન મળ્યો મેં, એટલે મેં કીધું મારે અરજી આપવાની છે. અરજી એટલે મેં કાચી અરજી તો આપી, પછી સાહેબ આવશે તો તમારી પાકી અરજી લેવાશે. એટલે હું પેલા મારા ભાઈને મેં ફોન કર્યો કે એટલે ફોન કર્યો એટલે હું રેબારી પીએસસીમાં ત્યાં દવાખાને ગયો, મેડિકલ કરાવી મેડિકલ કરાવી એટલે મને કીધું કે હું આજે તો નહીં કાલે તારું નિવેદન લઈ રહ્યો. એટલે હું પોલીસ સ્ટેશન ગયો, મારું નિવેદન લીધું કે મને નિવેદન લીધું એટલે મેં નિવેદન આપ્યું કે તારી એફઆઈઆર થશે એવું તેવું મને કીધું. એટલે મેં પછી કીધું કે મને ખબર પડી કે મારી એફઆઈઆર નથી લીધી, સાદી અરજી ઉપર એમને જામીન આપીને છોડી દીધા છે. એટલે હું પાછો પોલીસ સ્ટેશન ગયો. એટલે પોલીસ સ્ટેશનમાં ગયા પછી અઠ્ઠાવીસ કલાક ને અઠ્ઠાવીસ ને બત્રીસ કલાક પછી મારી એફઆઈઆર નોંધવામાં આવી.
હવે બત્રીસ કલાક પછી તમારી એફઆઈઆર નોંધવામાં આવી, એની અગાઉ પોલીસે કોઈ કામગીરી હાથ પર લીધી હતી?
હા, એના પર પેલી હાથ ઉપર એમને બે જણાને પહેલે લઈને એમને જામીન આપ્યા ને.
હા, પેલા જામીન આપી દીધા પોલીસ તંત્ર.
હા, જામીન આપ્યા. હા, પોલીસ સ્ટેશનથી જામીન આપ્યા. તો આજે હું પત્રકાર તરીકે છું, કામ કરું છું, બરાબર. આજે મારી જોડે આવું બન્યું છે તો એવા આવા બીજા પત્રકારો જોડે બી આવું બનશે.
બસ આટલો વિડીયો લઈ કાપી નાખ. વિપુલભાઈ, એક પત્રકાર તરીકે તમારી શું માંગ છે?
સાહેબ, મારી પત્રકાર પત્રકાર તરીકે એક જ માંગ છે મારી, જે આપણા બીજા પત્રકારો છે ભાઈ, એમના એ પત્રકાર ભાઈઓ માટે બીજો આવો બનાવ કોઈ જગ્યા પર બને નહીં અને જે સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટનો જે પત્રકારોને સુરક્ષા માટેનો જે નિયમ લાગુ કરવામાં આવ્યો છે તે આ નિયમ લાગુ કરીને આનો કાયદા કાયદો લગાડીને એની પર કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગ છે.